આજે બાલવાટિકાના ભૂલકાઓ પ્રવૃત્તિ કરશે. અહીંયા 1થી 5 અંક આપેલા છે, પાટીમાં લખેલા છે અને વિદ્યાર્થીના હાથમાં 1થી 5 અંકના જુદા જુદા કાર્ડ છે. તે અંક પ્રમાણે કાર્ડ ગોઠવશે. ચાલો સાહિલભાઈ, તૈયાર છો? સરસ. ચાલો, કાર્ડ છે એ સંખ્યા પ્રમાણે ગોઠવો. ચાલો બેસો અને સામે ગોઠવો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ, વેરી ગુડ, વાહ, ખૂબ સરસ. સાહિલભાઈ, તમે એક સામે એક ફુગો, બે સામે બે ચોકલેટ, ત્રણ સામે ત્રણ માછલી, ચાર અંક સામે ચાર ચોકલેટ અને પાંચ સામે પાંચ માછલી. આવી રીતે તમે કાર્ડ ગોઠવ્યા છે અને આ બધા જ કાર્ડ સાચા ગોઠવ્યા છે. શાબાશ, ખૂબ અભિનંદન, વેરી ગુડ.